હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran seven વિષય samajik vigyanની અંદર પ્રકરણ નંબર અઢાર જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાત કરીએ ch eighteen, સંચાર માધ્યમ અને જાહેરાત. તો એમાં આપણે પેલા વિકલ્પો લઈએ તો ટપાલ પદ્ધતિમાં નીચેનામાંથી કઈ સુવિધા દ્વારા અગત્યના પત્રો મોકલાવી શકીએ છીએ? પાર્સલ. એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને શું કહે છે? સંચાર તંત્ર. હવે ઘણા બધા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે વાર્ષિક પરીક્ષા જે નજીક આવી રહી છે, તો આ વાર્ષિક પરીક્ષાની અંદર અમારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી લાવવી છે, તો એના પેપર કેવા હોય, એમાં કેવું પૂછાય છે, બરાબર, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપર કેવા હોય. તો વિદ્યાર્થી મિત્રો, આખો સરસ મજાનો પેપર સેટ આપણે તૈયાર કરેલો છે, જે તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. અને આ સિવાય તમને કોઈ પણ વિષયમાં તકલીફ હોય તો ત્રણથી બાર ધોરણના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની વિડીયો, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને જ્યાં ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાંથી તમને પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો, સંચાર માધ્યમ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો આપત્તિ વ્યવસ્થાપન વિકસિત સંચાર માધ્યમ વિના શક્ય છે. ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન અઢારસો ચોપન. ભારતમાં ટેલિગ્રામ સેવા સૌપ્રથમ કયા સ્થળો વચ્ચે શરૂ થઈ હતી? કોલકાતા અને ડાયમંડ હાર્બર. છઠ્ઠું, દુનિયાના કોઈ પણ ખૂણે બનતી રોજબરોજની ઘટનાઓ, જાહેરાત, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, દિન વિશેષ, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી કયા માધ્યમથી પહોંચે છે? વર્તમાન પત્ર એટલે કે ન્યૂઝપેપર. સૌથી વધુ ચલચિત્રો કયા દેશમાં બને છે? ભારતમાં. વોકી ટોકીનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? પોલીસ. મોબાઈલ ફોનના પ્રકાશને કારણે કયા અંગને નુકસાન થાય છે? આંખ. સંચાર માધ્યમોને જાહેરાતો દ્વારા વ્યક્તિના જીવનની કઈ કઈ બાબતોમાં પરિવર્તન થતું જોવા મળે છે? ઉપરોક્ત તમામ. ખરા ખોટા, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે. ખોટું. ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. ખરું. જાહેરાતોમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે. ખોટું. મોબાઈલ ફોન સંચાર માધ્યમોનું ઉત્તમ સાધન છે. ખરું. ચલો, વાક્ય પૂર્ણ કરો. મિત્રોને શુભેચ્છા આપવા ગ્રીટિંગ કાર્ડનો ઉપયોગ થાય છે. મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના મગજ પર વિપરીત અસર થાય છે. રેડિયો શ્રાવ્ય પ્રકારનું માધ્યમ છે.
મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન સિનેમા છે. પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા કૃત્રિમ ઉપગ્રહ ખૂબ જ ઉપયોગી છે. એક બે વાક્યમાં લખો. પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય છે? જાહેરાત પ્રસારણ માટેના કોઈ પણ બે માધ્યમો જણાવો. સંચાર માધ્યમ એટલે શું? જાહેરાતના બે ફાયદાઓ જણાવો. આપણે ત્રણ લખ્યા છે. સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? રેડિયોના માધ્યમ દ્વારા આપણને કયા કયા કાર્યક્રમો સાંભળવા મળે છે? મોબાઈલ ફોન દ્વારા આપણે કઈ કઈ ટિકિટ બુક કરાવી શકીએ છીએ? સરકારશ્રી દ્વારા આપવામાં આવતી કોઈ પણ બે જાહેરાત વિશે લખો. રોજબરોજના કાર્યમાં તમે ઉપયોગ કરતા હોય એવા સંચાર માધ્યમો જણાવો. જાહેરાત દ્વારા લોકશાહીના કયા મૂલ્યો દ્રઢ થાય છે? ચલો બે ત્રણ વાક્યમાં લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? સમાજમાં ફેલાયેલ વહેમ, અંધશ્રદ્ધા, રીતિ રિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા કઈ રીતે અગત્યનો ભાગ ભજવે છે? ટીવીના ફાયદા જણાવો. મિત્રો ફાયદા કહેજો. ચલો ટૂંકનોંધ લખો. જાહેરાતના ગેરફાયદા. ગેરફાયદા. કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ, જેને કહેવાય સેટેલાઇટ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, બરાબર. અને હા, તમારે ધોરણ આઠના પણ વિડીયો જોવા હોય વેકેશનમાં તો એ પણ તમને મળી જશે. ધોરણમાં જઈને પેડ કોર્સમાં તમને પેપર સેટ ને બધું મળી જશે, બરાબર. જો ભૂલ હોય તો પણ જણાવજો અને વિડીયો કેવો લાગ્યો તો પણ જણાવજો, તમને જે મજા આવે તે, બરાબર. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.